આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે પ્રસ્તુત છે આજનો Prasangik. વિષય છે ધોળાવીરા વૈશ્વિક વારસો. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવનું છે.
ભુજથી લગભગ 200 કિલોમીટર ઉત્તરમાં ખડીર બેટ આવેલો છે. આ જ બેટ પર ધોળાવીરા ગામ વસ્યું છે. કચ્છના કોઈ પણ સામાન્ય ગામ જેવું જ ભાસતું આ ગામ એક અસામાન્ય ઇતિહાસ ધરબીને બેઠું છે. ગામથી એકાદ કિલોમીટર દૂર ઉત્તર તરફ જઈએ તો કોટડા ટીંબા વિસ્તાર આવે છે. બસ આ જ વિસ્તાર ગામને અસામાન્ય બનાવે છે. અહીં જ 5000 વર્ષ પહેલા એ સમયની આધુનિક સંસ્કૃતિનું નગર ધોળાવીરા ધમધમતું હતું. આઈઆઈટી ગાંધીનગર અને આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા કરાયેલા એક સંશોધનમાં જાણવા મળ્યું હતું કે આ પુરાતન શહેરમાં 5000 વર્ષ પહેલા પાણીનું અદ્ભુત વ્યવસ્થાપન કરાયું હતું. અહીં ગ્રાઉન્ડ પેનિટ્રેટિંગ રડાર એટલે કે જીપીઆર દ્વારા જમીન સ્કેન કરવામાં આવી છે. આ સ્કેનિંગ થકી જાણવા મળ્યું કે એ સમયે શહેરમાં ડેમ, નહેર, જળાશયો, વાવ, કૂવા જેવી જળબેસલાક અને અફલાતુન વ્યવસ્થા ઊભી કરાઈ હતી. સિંધુ ખીણની સંસ્કૃતિ મોડર્ન ટાઉન પ્લાનિંગ માટે જાણીતી હતી. આ સંસ્કૃતિના શહેરો એમના મકાનો, સ્થાપત્યો, જાહેર સ્થળો, ગટર વ્યવસ્થા માટે આજે પણ આદર્શ માનવામાં આવે છે. વજન નિયમન, માપ, સિરામિક્સ, કળા અને કૌશલ્યમાં સિંધુ ખીણની સંસ્કૃતિએ ભારે મહારત હાંસલ કરી દીધી હતી અને રણમાં વસેલું હોવા છતાં ધોળાવીરા સિંધુ સંસ્કૃતિનું મહાનગર હતું અને અત્યંત સમૃદ્ધ હતું. રણને કારણે ઊભી થયેલી પાણીની અછતને પહોંચી વળવા એ સમયે અહીં સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇજનેરી કસબ કામે લગાડવામાં આવ્યો હતો. ધોળાવીરાનું ભૌગોલિક સ્થાન એને વેપારી બંદર તરીકે વિકસાવી શકે એમ હતું. જો કે મુશ્કેલી એ હતી એ સ્થળની ચારે તરફ રણ આવેલું હતું. ચોતરફ રણની મુશ્કેલીનો સિંધુ ખીણના લોકોએ રસપ્રદ ઉકેલ શોધી કાઢ્યો હતો. ધોળાવીરાની બંને તરફ મનસર અને મનહર નામની મોસમી નદીઓ આવેલી છે. ચોમાસા દરમિયાન જ આ નદીઓમાં પાણી રહે છે, એટલે એ લોકોએ આ જ પાણીને શહેર તરફ વાળવાનું નક્કી કર્યું. તેમણે બંને નદીઓ પર અલગ અલગ સ્થળોએ ચેકડેમ બાંધ્યા અને ચોમાસામાં જ્યારે જ્યારે તેમાં પાણી કે પૂર આવ્યું એ તમામ પાણી એમણે શહેરમાં વાળી લીધું. આ પાણીના સંગ્રહ માટે શહેરમાં ભૂગર્ભ ટાંકીઓ બનાવાઈ અને અંડરગ્રાઉન્ડ વોટર ટનલ થકી તેમણે આ ત્રણેય ટાંકીઓને જોડી દીધી. એ રીતે તેમણે પાણીની સમસ્યાને દૂર કરી લીધી. પાણીની સમસ્યા દૂર થઈ એટલે રણમાં પણ સિંધુ ખીણના લોકો સમૃદ્ધિ તાણી લાવ્યા. આવી જ હડપ્પન ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે તો કચ્છના રણને પણ હરિયાળું બનાવી શકાય.
આજથી લગભગ 5000 વર્ષ પહેલા વિશ્વમાં ત્રણ મુખ્ય સંસ્કૃતિઓ અસ્તિત્વ ધરાવતી હતી. નાઇલ નદીના કિનારે પ્રાચીન મિસરની સંસ્કૃતિએ આલિશાન નગરો અને ભવનો બનાવ્યા હતા. પશ્ચિમ અને મધ્ય પૂર્વ એશિયામાં ટાઇગ્રીસ યુફ્રેટિસ નદીના કિનારે મેસોપોટેમિયાની સંસ્કૃતિ વિકસી હતી. એ જ વખતે સિંધુ નદીના કિનારે પણ એક સંસ્કૃતિ વિકસી, જેને એ સમયની સૌથી આધુનિક અને શહેરી સંસ્કૃતિ ગણવામાં આવી. હાલના ભારતના પશ્ચિમમાં અને પાકિસ્તાનના પૂર્વમાં સિંધુ નદીના કિનારે વિકસેલી હોવાને કારણે તેને સિંધુ ખીણની સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવી. પાકિસ્તાનમાં આવેલું હડપ્પા આ સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર હતું અને એટલે આ પ્રાચીન સંસ્કૃતિ હડપ્પન સંસ્કૃતિ તરીકે પણ જાણીતી છે. સિંધુ ખીણની આ સંસ્કૃતિના મૂળ ઉત્તરમાં છેક અફઘાનિસ્તાન સુધી અને દક્ષિણમાં છેક ગુજરાત સુધી વિસ્તર્યા હતા. હડપ્પા, ગનેરીવાલા, મોહેન્જોદડો, ધોળાવીરા, કાલીબંગડ, રાખીગઢી, રૂપર અને લોથલ એ આ સંસ્કૃતિના મહત્વના શહેરો હતા. કચ્છમાં આવેલું ધોળાવીરા અને અમદાવાદ નજીક આવેલું લોથલ ગુજરાતમાં આવેલી સિંધુ ખીણની સંસ્કૃતિનું પુરાતત્વીય સાઇટ્સ છે. આ સંસ્કૃતિઓને ભારતીય સંસ્કૃતિનો પાયો ગણવામાં આવે છે અને ભારતનું આજનું જીવન એ જ સંસ્કૃતિના પાયા પર રચાયેલું છે.
ધોળાવીરા વૈશ્વિક વારસો એ Prasangik હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવનું હતું.